ચાલો બધા વ્યવસ્થિત બધું બતાવીએ વ્યવસ્થિત, અને ગાઈડ્સ બહુ વ્યવસ્થિત સમજાવે છે.
હા. હા.
આગળ ઘણા બધા એવા સરસ વિડીયો આવશે, ખાસ જોજો તમે, એકદમ મસ્ત હશે, બધો ઇતિહાસ હશે. હજી આપણે અડીકડી વાવ, નવઘણ કૂવો, એના બધા ઇતિહાસ છે જોરદાર.
હા.
અને અહીંયા આપણે રાણક દેવીના મહેલે આવ્યા છીએ, તો આનો જે કાંઈ છે બધા ફોટો અને આંતે થોડુંક બતાવીએ, અને આગળ વિડીયોમાં મસ્ત બધો ઇતિહાસ આવશે.
હા. હા. હા.
તો મિત્રો ત્રણ ચાર દિવસ પાંચ દિવસ સુધી દરરોજ બ્લોગ આવશે, ઇતિહાસના જ આવશે, બધા ખાસ જોજો, સ્કીપ કર્યા વગર જોજો, બહુ મજા આવશે અને બધો ઇતિહાસ જાણજો બધા મિત્રો.
હા. જો પેલા આવું હતું, ઉપલો પેલો ફોટો છે એવું હતું, પછી આવી રીતે કર્યું અને હવે અત્યારે આવું છે. તો બધા ફોટોમાં એવી જ રીતે છે. પેલા ઉપરનો ફોટો છે એવું હતું, પછી નીચેના ફોટાને જેમ સમારકામ થયું ને અત્યારે આવું છે. તો એવી જ રીતે આ પણ છે. હા, રેનોવેશન આપણા માટે જ કર્યું છે, બહુ ખૂબ સરસ મસ્ત, આપણે જોવાની મજા આવે એવું બધું છે. તો આપણે છે ને કાંઈક જુનાગઢનો ઇતિહાસ જાણવા માટે જ ગાઈડ ભેગા લીધા છે. તો જો આવી રીતે બધું કામકાજ કર્યું છે અને કામ કરતાં કરતાં વચ્ચે જૂનવાણી અવશેષો છે કાંઈ એને ખોદકામ કરતાં કરતાં સેલ્ફ મળ્યા છે એ બધા હું તમને.
જ્યારે આપણે કિલ્લાનું રેનોવેશન થયું ને ત્યારે જે રેનોવેશન દરમિયાન જે કંઈ અવશેષો મળ્યા એ અહીંયા મૂકવામાં આવ્યા છે અને બધા વ્યવસ્થાને પણ આપણે બતાવીએ.
હા. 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 હા.
આ બધા અવશેષો મળ્યા છે આપણે રિનોવેશન દરમિયાન,
હા. બરોબર.
અને એની ત્રસ્તી ઓલી મારેલી છે.
હા, આ ખરેખર હોય કે સમારકામ કરતી વખતે એના એના પોતે રહેતા તઈનું આ બધું હોય. કુઈર્યું ને ગુઈર્યું ને આ આ મહાદેવની નાનકડી લિંગ હોય એવું છે જો. અને આ એ ફોટો, આ સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો મિત્રો બધા કે શું કહેવા માગે છે.
આ તો ગોકુળ
અને અહીંયા આ બધા અવશેષો મળ્યા છે કામ કરતા હોય ત્યારે.
સોંગ વધારે છે આમાં.
અને આ અવશેષોની ઝાડ પખત કરી છે એટલે ત્યાંના એ સમયના જ છે અવશેષો બધા. રિનોવેશન કરતા હતા અને તઈ મળેલા છે, એ જ સમયના છે. આ જ્યારનું આ બધું હતું.
આ શું છે મમ્મી?
હા, તો અંદર કંઈક છે નીચે, નીચેનું એવું બધું છે. જો આવી રહ્યું. આ શું છે?
આ ઘંટોળો છે લોટ પીસવાનો.
ઘંટુડો. એ બધા જમાનાનો જ છે.
એ જમાનાનો છે રાણક દેવી.
રાણક દેવી તો ક્યાં પીસતા પીસતા હે હા, દાસી પીસતા.
ઈ નો પીસતા હોય, દાસી પીસતા હોય ને. રાણક દેવી રહેતા.
આટલા વર્ષ જૂનો ને.
રાણક દેવીનો તો મંડપ છે જો.
હા હો,
અહીંયા રાણક દેવીએ ફેરા લીધા હતા.
જો આ છે ઘંટુડા એ સમયના, આયા છે બી ત્રીજો, ત્રણ છે જો મિત્રો છે ને. અને આવી કંઈક બારી. ખરેખર જુનાગઢનો ઇતિહાસ ખૂબ જાણવા જેવો છે, તો બધાય કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બહુ સરસ આવશે. અને જો આપણે ભાવેશને પૂછીએ શું કહે છે,
ચાલો આગળ આગળ મસ્ત હળી કડી અને નવઘણ કુવન બધું બતાવીએ. ગરમી બહુ છે એટલે આનો સહારો લીધો છે આપણે.
આ શું છે એમ કહું?
હે
હા હા
હા, આ અહીંયા ખંડનો બધો આ ચોક છે. રાણક દેવીનો મંડપ જે હતો, હા એ અહીંયા મંડપ હતો, એના ચારે ચાર જે થાંભલા હોય એની આજે નિશાની દર્શાવેલી છે.
હા, જો આ એક, ઓલો બીજો, આ ત્રીજો અને આ ચોથો. રાણકદેવના લગ્નની ચાર ચોરીએ ફેરા ફેરા હોય ને આ મંડપ.
હા, એ અહીંયા મંડપ હતો ને અહીંયા ફેરા ફેરેલો ઇતિહાસ છે.
હા બરોબર. હા
ખુશ છે એટલે મારી દીકરી આખા ગુજરાતની રાણી બનશે, રાજ કરશે. એ પહેલાના જમાનામાં માત પિતા બધું હકપણ નક્કી કરતા. હરમત કુંભારે સપણ નક્કી કર્યું સિદ્ધરાજ સોલંકી સાથે. આ કિલ્લાના રાજો રાખેંગર હોય છે, એમની સાથે લગ્ન કરવા હોય છે. રાણક દેવી સંદેશો મોકલે એટલે રાખેંગર રાજા રાણક દેવીને લઈ આ જગ્યા પર લગ્નના ફેરા ફરી લે. એટલે પાટણના રાજા સિદ્ધરાજનું ખાંડું જાય છે રિટર્ન, કારણ કે દરબાર લોકોમાં શું હોય, તલવાર ફરે એટલે ખાંડું કહેવાય. ખાંડું જાય છે રિટર્ન એટલે સિદ્ધરાજનું અપમાન થાય. એટલા રાજાઓ ગુજરાતના બેઠા હોય ને એનું અપમાન થાય છે, એની હાંસી ઉડે છે. એટલે સિદ્ધરાજ શું કહે કે ચાલો આપણી સેનાને કરો તૈયાર, આપણે જવું છે કિલ્લા ઉપર, જુનાગઢ કિલ્લા ઉપર આક્રમણ કરવું છે રાણી રાણક દેવીને લેવા માટે. એટલે પાટણથી સિદ્ધરાજ આખી સેના લઈને આવ્યો. એમની સેના હતી પાંચ હજારની સેના, આ કિલ્લાની સેના હતી રાખેંગરની ફક્ત બે હજારની. અહીંથી ડાયરેક્ટ લડાઈ કરવા જાય, દરવાજા ખોલીને તો અહીંનો રાજા પરાસ્ત થઈ જાય.
હા
એટલે કિલ્લાની ચારે બાજુ પોતાની સેના ગોઠવી દીધી, દરવાજાને કર્યા બંધ. પાટણનો રાજા કિલ્લાની બહાર છાવણી નાખી ઘેરાબંધી કરી બહાર બેઠો. બહારથી એને લડાઈ કરી આ રાણીને લેવા માટે બાર વર્ષ સુધી, તો પણ કિલ્લામાં દાખલ ના થઈ શક્યો. જ્યારે ભાણે જ અનાજ લેવા મોકલ્યા તો બેયને સમજૂતી કરી કે જો તમે દગો કરી મારી સેના દાખલ કરાવો, દરવાજા ખોલાવો, સગા મામાને મરાવો, કિલ્લો હું જીતી જાઉં તો આ કિલ્લાના રાજા તમને બનાવી દઈશ. રાણીને મારા પાટણની રાણી બનાવી. બે એમની સાથે સમજૂતી કરી અનાજની બદલીમાં સેના ભરીને આવ્યા. સિદ્ધરાજ આ કિલ્લામાં આવે છે, રાખેંગર રાજાને લલકારે કે ચાલ મારી સાથે, તો કેવો બળવાન છો, મારી સાથે યુદ્ધ કર. બેયનું આમાં યુદ્ધ ચાલે. યુદ્ધમાં અહીંના રાજા રાખેંગરનું મસ્તક સિદ્ધરાજ છેદ કરી નાખે. રાણીના બે નાના બાળકો પણ હોય છે એ કે માં અમે રાજપૂતના દીકરા, અમને તલવાર દ્યો, અમે અમારા પિતાનો બદલો લેવા લડાઈ કરીએ. બંને પુત્ર પણ લડાઈ કરે છે. બંને પુત્રને પણ આ મહેલની અંદર મારે છે. સામેના ભાગમાં પેલી આગળ દિવાલ આવશે, ત્યાં બે કાળા પથ્થર છે, એક બાળકને પટકાવીને મારે છે, એકનો તલવારના ઝાટકેથી શિરછેદ કરી નાખે છે સિદ્ધરાજ. બંને પુત્રને મારે છે કે જો દીકરાને મારી નાખો તો રાણી મારા તાબે થઈ જશે.
બે દીકરાને મારે છે. પછી રાણક દેવી સામેના ભાગમાં ગિરનારની સામે જોવે છે. અહીંથી ગિરનારની પહેલા ઊંચાઈ કેટલી હતી? ચાર હજાર અને પાંચસો ફૂટ. અત્યારે ગિરનાર છે એકત્રીસો ફૂટ. ગિરનાર છે ને ચૌદસો ફૂટ ધ્વંસ થઈ ગયો. આખો શિલાઓ બધી પડી એટલે બધું નાશ થઈ ગયું. એટલે મોટા મોટા સંતો કહે છે ગિરનાર આખો છે ને આખો ગબડવા માંડે છે.
હા
શું કામ ગબડી જાય? રાણી ગિરનાર સામું જોવે તો એને આખો ચમકતો ચહેરો લાગે.
હા
રાણક દેવી અંદરથી એક શ્રાપ દે છે પહાડને કે ઊંચો ગઢ ગિરનાર, વાદળથી વાતું કરે ને મળતા રાખે ગાર, તો ખરે ગબડવા મળે.
હા હા
ગિરનારની વિશાળ શિલાઓ નીચે પડે, નીચે બધું ધ્વંસ થતું જાય, નીચે બધું તૂટી ભાંગી જાય, બધું નાશ થતું જાય. એટલે મોટા મોટા સંતો કહે કે માં આને રોકી લ્યો, જો ગિરનાર પડી જશે તો કોઈ યાત્રાળુ યાત્રા કરવા નહીં આવે. રાણી કંકુવારો પંજો કરી ગિરનારના અહીંથી થાપો મારે છે ને રોકે છે કે માપર માપર મારા આધાર, તાર ચોસલ કોણ ચડાવશે, ગયા ચડાવન હાર, જીવતા જાતર આવશે, પ્રદક્ષિણા કરવા આવશે. એ રાણી આખો પહાડને રોકી લીધો. એ પથ્થર તમારે જોવો હોય ગિરનાર ઉપર પંદરસો.
ચલો હવે આપણે હજી ક્યાંક ઉતરીએ છે, ચડ્યા હોય એમને પાછા ઉતરીએ.
આવી ગયું બધું. હવે આપણે ઉતરીએ ને હવે આપણે જઈએ પાછું જોવા કંઈક કંઈક છે આગળ,
હા એમને કંઈક છે, કંઈક છે એ જોઈ આવીએ. હાલો, તડકો એવો લાગવાનો છે તો ગમે એટલું ગમે કરશું ને તો એ.
કંઈક છે.
હાલો છોકરા, હાલો.
સુરક્ષા માટેનું સ્થાન આપણે અહીંથી આવ્યા ને અંદર ઈ જ છે.
હા એ જ છે.
અને સામે આપણે ઓલું જોયું
હા હા બરોબર.
ક્યાં ગયા?
તો મિત્રો, આપણે મસ્ત રાણક દેવીનો મહેલ જોયો, ત્યાંનો ઇતિહાસ જાણ્યો અને હવે આપણે અડીકડીને જે વાવ છે, અડીકડી નવઘણ કૂવો, ત્યાં જવા માટે નીકળી ગયા છે.
હા હા
તો રસ્તાનો વ્યૂ પણ જોરદાર છે.
બહુ મજા આવે છે.
તો આગળ આગળ મસ્ત. શું માનસીબેન, શું કહે છો?
આ હાલવાની બહુ મજા આવે છે. પગ દુખે પણ થાયકા નથી, હાલવાની એવી મજા આવે.
હા, બધું જાણવાની ને કેને મજા ન આવે માનસીબેન?
બસ જુનાગઢનો ઇતિહાસ જાણવાની ખૂબ મજા આવે છે ને, એમાં અમને તડકો કે થાક કઈ લાગતું નથી. એમ થાય કે હજી જલ્દી જલ્દી હું જેટલું જણાય એટલું ઓછું.
હા, અને બીજા નંબરમાં કે આપણા વ્યુઅર્સ હોય એને પણ આપણે બધું જણાવી શકીએ.
હા
તો મિત્રો, બધા આગળ વિડીયોમાં બન્યા રહેજો. મસ્ત ઇતિહાસ હમણાં જ આપણે અડીકડી નવઘણ કૂવો બધું જોરદાર બતાવીશું, તો ખાસ જોજો.
હા.
તમારા માટે ટાટ, તડકો, ગરમી જે કાંઈ હોય અમે સહન કરશું ને મસ્ત બતાવશું. તો પૂરેપૂરો વિડીયો જોજો મિત્રો.
હા.
ઉતરવું જ નહીં પડે આપણે એકલા.
એવું છે બીસી ક્રાઇટ એટલે કે ઈસવીસન પૂર્વની બે હજાર પાંચસો વર્ષ પહેલા મૌર્યના ટાઈમમાં મેં તમને કીધું ચંદ્રગુપ્ત મૌર્ય પણ આ કિલ્લામાં આવેલા.
હમ સિરિયલ વાળા.
મૌર્ય વખતમાં આ કિલ્લાનો રાજા કિલ્લાની અંદર અશોક સમ્રાટ આવેલો. અશોક સમ્રાટે કિલ્લામાં રાજ્ય નથી કર્યું, બૌદ્ધના પ્રચાર માટે આ ગુફા બનાવેલી. કે અશોક રાજાએ આખું વિશ્વ જીતવા નીકળ્યો, તેને તમામ લડાઈ જીતી લીધી.
હમ હા.
લાસ્ટ લડાઈ કરી તેને ઓરિસ્સા કલિંગ ઉપર.
હમ
કલિંગની લડાઈમાં એને લાખો સૈનિકોને મોતને ઘાટ ઉતાર્યા. તલવારો એટલી ફેરવી, ચારો તરફ લોહીની નદીઓ વહેરાવી.
હમ
એટલે એને જેટલા સૈનિકો બધા હતા એમાં ઘણા સૈનિકો તડપતા હતા પાણી વગર, પાણી માગતા હતા. એટલે અશોક રાજાને બૌદ્ધ સાધુ મહિલા ઉપ્ત ને ગુપ્ત નામના કે તાર રાજા સાથે તો લડાઈ, આટલા નિર્દોષ સૈનિકો બધા ખતમ થયા, તને આટલા યુદ્ધ કર્યા તો એમાં હું તને કાંઈ મળ્યું? કાંઈ ના મળ્યું. એટલે એને પસ્તાવો થયો કે આટલા યુદ્ધ કર્યા તો આપણે ખોટી રીતે કર્યા. એટલે તલવાર હેઠે મૂકી ને પછી બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાંક ખુદ ગયો ને ક્યાંક સાધુ મોકલ્યા. તો હિન્દુસ્તાનની અંદર એને ટોટલી ચૌદ સ્મારક બનાવ્યા, અશોક સ્તંભ, અશોક શિલાલેખ, એવી રીતે. એમાં ગિરનાર તળેટીમાં અશોકનો શિલાલેખ જોવા મળે. પથ્થરમાં લેખ લખ્યો છે પાલી ને બ્રાહ્મી લિપિમાં. એમાં લખ્યું છે અહિંસા હિંસા ના કરો, વનસ્પતિના નામ. આ એને કેવ્સ બનાવી છે. જમીનની અંદર બે માળ છે, નીચેના માળમાં બૌદ્ધ સાધુ પલોઠીવાળી તપસ્યા કરે, એ તપસ્યા કરે. ઉપરનો ખંડ છે એને લેક્ચર વિભાગ, પથ્થર કાપી ગોળાકાર બેન્ચીસ બનાવી. એક કિચન રૂમ બનાવ્યું છે અંદર, એમાં બૌદ્ધ સાધુ લાકડા એકઠા કરી ચૂલામાં રસોઈ બનાવે. ધુવાળો છે એ ગુફામાં ના પ્રસરે તો બુગદો બનાવ્યો, એમાં ધુવાળો ઉપરથી નીકળી જાય. આપણે જેમ રસોડામાં ચીમની મૂકીએ. ઉપર જે નાના નાના કુંડ છે એ હાર્વેસ્ટર છે, પાણી અંદર કવર થાય, આ પાણી બધું નહેરથી નીચે જાય. પથ્થર એવો છે પાણી બધું શોષી લે, ગરમીમાં રિફ્લેક્ટ છોડે એટલે અંદર ઠંડક જેવું રહે. ગુફામાં હાલમાં કોઈ મૂર્તિ જેવું નથી, થોડું થોડું નકશી કામ છે, જેમાં અજંટા ગુફામાં પુતળા પુતળીનું નકશી કામ છે. અને આ ગુફા અત્યારે આર્કિયોલોજી વડોદરા મંડળની અંદર છે.
આ છે ને.
આપણા લોકોના વીસ ઇન્ડિયનના, ફોરેનરો એના બસો ને પચાસ રૂપિયા ટિકિટ છે. અહીંથી આપણે આગળ જશું અડીકડીની વાવ.